આઈની અંદર આપણે બત્રીસ દાંત પાડી નાખતી કાઠિયાણી જોઈ. હવે બીજી એક વાર્તા કાઠિયાણીની કટારી, એની અંદર કાઠિયાણીની બીજી તાકાતની વાત કરી. કાઠી કોમની તમને બહુ બધી વાર્તાઓ લોક સાહિત્યની અંદર જોવા મળશે. કાઠિયાણીની કટારી. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા પાંચાળના ડુંગરા વીંધીને એક વેલડું હાલ્યું આવતું હતું. વેલડું એટલે જેની અંદર સ્ત્રીને સાસરે મોકલાતી હોય, સાથે વોળાવ્યા હોય અને એ બહાદુર સૈનિકો જેવા વોળાવ્યા હોય. વળાવ્યા એટલે જે વળાવીને પાછા આવે, જેમની અંદર જે વહુવારું છે એની સલામતીની સંપૂર્ણ જવાબદારી એની હોય. બે પડખે બે ભાલાળા વોળાવ્યા પોતાની ઘોડીઓને ખેલવતા ખેલવતા આવતા હતા. આરસ પાણના પોઠિયા જેવા ધોળા અને ધીંગા બે વાગડિયા બળદ એનો વેગવંતો પથ કાપતા હતા, જાણે ઘર ભણી જાતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ડોકમાં ઘૂઘરમાળ રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈડામાં પરોવેલી પાંદડીઓ પણ રૂમઝૂમ થતી હતી. ડુંગરના ગાળામાંથી સામા પડછંદા ઉઠી ત્રણેય સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણઝણાટના ધીરા અધીરા મોજા વગડાના સુસવતા પવનની લહેરો પર હિલોળે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હીરભરી ઝૂલોમાંથી અને બળદના શિંગડા પર સજેલી ખોભળોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકારા કરતા હોય એવું લાગતું હતું. આવું ભરતકામ સોરઠિયાણીના રળિયામણા હાથ વગર બીજું કોણ કરે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસી પોતાના મૈયરમાંથી સાસરે આણું વળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢી, માફો એટલે બેઉ બાજુ કપડું નાખ્યું હોય, કાઠિયાણી કોઈને મોઢું ન દેખાડે. માફામાંથી ડોકું કાઢી કાઠિયાણી ગાડા ખેડૂને ટવકો કરતી, ભાઈ વીરા હાંકે હાંકે રાખ, જટ વાળું ટાણે પોગી જાય. કાઠિયાણીને આજ રાતે પહોંચી એના રંગ ભીના કંથની પથારી કરવાના કોડ હતા. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતીચોળ વેલડી પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ. આ બધા ઝાલાવાડ, ગોહિલવાડ, પાંચાલ, આ બધા વિસ્તારો છે. એક જુનાગઢનો વિસ્તાર, ત્યાંથી હવે એ ગોહિલવાડમાં. એ વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય એમ રાતા લોહીની શેડો છૂટતી હતી. એવું રાતો રંગી આભ થઈ ગયો હતો. વટે માર્ગોના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવી જેવા વાહે દોડતા હોય એવા લાગતા હતા. લોહિયાળું મોઢું લઈ સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નાવા ઉતરતા હતા. આ મેઘાણીની કમાલ છે. મેઘાણીની અંદર જે પ્રશ્ન છે એ આ અનુસર્જનનો છે. આ રીતે કોઈ લોકવાર્તા કઈ ના હોય, પણ આ મેઘાણીની કલમની સર્જકતા છે. કેળાના કાંઠે એક ખેતર હતું, એમાં એક આદમી ભેંસો ચારતો હતો. વેલડું જોતા જ આદમીએ પોતાની ભેંસોને રેઢી મૂકીને દોટ દીધી, રીડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનિયા, કિયા ગામની વેલ? રાજપરાની, વળાવીએ કહ્યું. કિસેથી આવતા છો બાપ? પાંચાળમાં ભાડલેથી. વેલણામાં કમણ બીઠું છે? આઈ સજુબાઈ, રાજપરા હાથિયા ધાધલના ઘરવાળા દેવાત ખાચરના દીકરી. જુવાનિયા ભૂંડા કામ કર્યા. આ મોતનો માર્ગ તમને કોણે દેખાડ્યો? કાં આસે નજર કરો, સામી દેખાય ઈ ભીમડા દરબારની મેડિયું. ગામને સીમાડેથી સારું બાઈ માણસ આબરૂ સોતું કોઈ જાતું નથી. મારા બાપ ગજબ કર્યો. પણ છે શું? આ માઢ મેડી જોઈ? ભીમડાદનો દરબાર ખોખરો શેખ મેડીએ બેઠો બેઠો આખી સીમમાં શકરા જેવી નજરું ફેરવે છે. ચારેય ફરતા કાઠીઓના ગામડા પર ટાંપે ટાંપે કાઠિયાણુની ગાર ગોરમટી નિરખે છે. કાઠિયાણીની માંડછાડના એને સપના આવે છે. કાઠિયાણીના મોઢાનો તો એ કાળમખો જાપ જપે છે. બાપ, એક રાત એની મહેમાનગતિ ચાખ્યા વિના કોઈ રેઢું ઓંઝણું જોવા પામતું નથી. જુઓ બાપ, નદીને કાંઠે એની માઢ મેડી ઝપેટા ખાતીશ. નદીના પાણી એના મોલ હારે થપાટા ખાતા. ગજબ કર્યો ભા, તમે ગજબ કર્યો. બીજો કોઈ માર્ગ છે? નારે મારા બાપ, માર્ગ કે બારગ કાણુંય ન મળે. જઈ જાવ તીસે બબ્બે માથોડા નદીના ભેડા ઊભા છે. ગામ સોંસરવા થઈને આ એક જ માર્ગ રહ્યો તો ગામ વચ્ચોવચ્ચ જ હાલવો પડશે, બીજો ઉપાય જ નથી મારા બાપ. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ સજુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના અંતરપટમાંથી મોઢું બતાવ્યું.
જાણે કંઈએ આકુળ વ્યાકુળતા ન હોય એમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સતધર્મના તેજ જોઈ બાઈએ આદમીને પારખ્યો, દેવી પુત્ર લાગો છો, એટલે કે ચારણ છો. હા બાઈ, ચારણ, પણ ગજબ કર્યો બાઈ, કંઈ ફકર નહીં ભા, કાંઈ હથિયાર રાખો છો? ચારણની કેડે કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આઈ ભણી લાંબી કરી. આઈએ કટાર ઉપાડી લઈને કહ્યું, રંગ તને, હવે મુઠ્ઠીઓ વાળીને રાજપરાના રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે, બાકી તો જેવી સૂરજ ધણીની મરજી હશે ને એવું થાશે મારા વીરા. ભેંસનું ખાડું રેઢું મેલી ચારણે ડાંફો ભરવા માંડી. ખાડું એટલે ઘણી બધી ભેંસો હોય એને ભેંસનું ખાડું કહેવાય. વેલડું હાલ્યું, નદી વળોટી, ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વહેતું થયું. ગામથી દોઢેક ખેતરવા આઘું ગયું ત્યાં વાહેથી ખેપટ ઉડતી ભાળી. ખેપટ એટલે ધૂળ. જોત જોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના વોળાવિયાને ચેતવ્યા, ખબરદાર, અધીરા ના થાશો. વોળાવિયાઓએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તરવારોની મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળી બેય કાઠીઓની ભ્રુકુટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો, વેલને પાછી વાળો, અટાણે નહીં હાલવા દેવાય, દરબારનો હુકમ છે, અહીં ચોર લૂંટારાનો ભો છે. ચોર લૂંટારા જ પોતે કેવડાવે કે અહીં ચોર લૂંટારાનો ભો છે. વેલડાનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાયું. ગલગોટા જેવું મોં મલકતા તો ભીમડાજના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એની દાંતની કળીઓ દેખાણી. દાંત પર ચડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જવા છે? આઈએ મીઠા સાદે પૂછ્યું. અમારા શેખ સાહેબના મહેમાન થવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એમ? શેખ સાહેબને તો અમે જાણીએ છીએ બા, એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય, પણ આમ સપાઈ સપરાની સાથે હાલ્યા આવે એ તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય, બાકી તમથી તો વેલું પાછી ન વળે ભા. અસવારોએ એકબીજા સામે નજર નાખી. આવી કોઈ રસીલી હુરમે આજ સુધી આવો રાજીપો નહોતો બતાવ્યો. એક અસવાર નોખો તરી બાપુને બોલાવા ચાલ્યો. બાકીના નવ જણા વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડે સવારે જઈને ખબર દીધા. એણે તો ઈશ્કનો લેબાસ સજ્યો. હિનાનું અત્તર અને કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠવાળી તરવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરવ્યો. પંખી જેમ એની માદાને માથે જાય એમ ખોખરો શેખ ઘોડે ચડીને વેલ ભણી વહેતો થયો. કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું, છાતી પણ બહાર બતાવી. એના કાંડાની ઘૂઘરી જડી ચૂડીઓ રણઝણી ઉઠી.
માથેથી આછું મલીર અંબોડા પર ઢળી પડ્યું. હેમની દીવીમાં પાંચ વાટો પ્રગટાવી હોય એવી પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગળા જેવો પડદો ઝાલી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈ શેખ સાહેબ પર કામણગારું રૂપ ઢોળવા લાગી. આવો ને અંદર. એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટવક્યા, નેણ ઉછળ્યા, વોળાવ્યા કાઠીઓના માથા જાણે કે ફાટી પડ્યા. ખોખરો ઘોડેથી ઉતરી વેલમાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માશુકને છાતીએ ચાંપે એટલી જ વાર હતી. એક વેંતનું અંતર હતું ત્યાં તો ભોણમાંથી ફૂંફાડો મારીને કાળી નાગણ છૂટે એમ સજુબાના હાથમાંથી કટારી છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટારી ઉતરી ગઈ. ઘડી પહેલાંની કામણગારી કાઠિયાણીએ હવે ચંડીનું રૂપ ધર્યું. ગોઠણભેર થઈ એ દૈત્યની છાતી પર ચડી બેઠી. દાંત ભીંસી ભીંસીને કટારી પર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, દગા દગા દગા. સિંહણ ત્રાડ દે એમ સજુબાએ ચીસ પાડી, તૂટી પડો, હવે એક કટકોય મેલતા નહીં. વેલમાં ખોખરાના આંતરડાનો રાતો ચોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચ્ચાઓએ તલવારો ખેંચી સબોસબ ઝીંક બોલાવવા માંડી. તાશેરો કરનાર સિપાઈઓ મર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા, કાઠીઓના પણ કટકે કટકા ઉડી ગયા. અંધારા ઘેરાતા હતા. કાઠિયાણીની લોહિયાળી કટાર ચાંદરડાના અજવાળે તબકતી હતી. ત્યાં તો ચારણ અને હાથિયા ધાધલની વહાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈ કાઠીની છાતી પર પાસાબંધી કેડિયાની કસ તૂટવા માંડી. હરખના માર્યા. વેલડું રાજપરે પહોંચ્યું. મધરાતે ચંડિકા મટી એણે જોબનના શણગાર સજ્યા. એની આંખમાં કંથડો કંઈક જોઈ રહ્યો. ચારણે જોયું, ભીમડાદના માઢ પર દીવા ઓલવાયેલા હતા. ગામમાં સમી સાંજે સોપો પડી ગયો એવી ધાક પેસી ગઈ હતી. ખોખરાની કાયા લોહીમાં રગદોળાતી સીમમાં પડી હતી. રાતોરાત ચારણ ભડલી પહોંચ્યો. ત્યાંના કાઠીઓને કહ્યું કે હાલો બાપ, આંકડે મધ અને માખ્યું વગરનું છે. ભીમડાદના તાલુકા પર તમારી નોબતું વગડાવીને નેજો વગાડી દો. પણ ભડલીવાળા કાઠી જરાક આળસુ હતા. એ કે હા બા, હવારે પરિયાણ કરીશું. અને વધામણી લઈને આવનાર ચારણનો એમણે કોઈ આદર સત્કાર ન કર્યો. ચારણ રાતોરાત ભાગ્યો. કુંભારા ગામમાં જઈ અને મેરામ ખાચરને ખબર દીધા કે બાપ, જોગ માયા ભડલીવાળાના કરમમાંથી ભૂંસી ભીમડા તને દેશે, તારે લેવું છે?
એ મેરામ ખાચર કોણ? પાળિયાદના દરબાર મામા ખાચરના એ મોટેરા કુંવર. સાવકી માં હતી. નવા આઈને પેટ પણ નાનેરો ભાઈ જન્મેલો. એક વખત મામા ખાચરનું શરીર લથડ્યું, મોતની પથારી પથરાણી. દરબાર પાસે બેસી કાઠિયાણી કલ્પાંત કરવા લાગી. કાઠી, તમારું ગામતરું થાય પછી મારા છોકરાનું શું થાય? આ મેરામ મારા પેટને વિઘોઈ જમીન નહીં દે, હું તો રજળી પડીશ. આપા માચાનો જીવ ટૂંપાતો હતો, એનું મોત બગડતું હતું. મેરામ ખાચરને ખબર પડી. બાપુની પથારી પાસે આવી એણે કહ્યું, આઈ શીદને ઠાલા મારા બાપની છેલ્લી ઘડી બગાડો છો. આ લ્યો, સૂરજની સાખે માળા ઉપાડું છું કે પાળિયાદની તસુ જમીન પણ મારે ન ખપે, અને મારા ભાગમાં હશે તો વિધાતાય નહીં ભૂંસી ભૂંસી શકે. જાઓ આઈ, મોજ કરો અને બાપુ તમારા જીવને સદગતિ કરો. મામા ખાચરનો દેહ છૂટી ગયો. આઈને ઘણો પસ્તાવો થયો. એણે ઘણા કાલાવાલા કરી જોયા, બાપ મેરામ, તું તારા ભાગનો ગરાસ તો પૂરેપૂરો લે. પણ મેરામ ખાચરની પ્રતિજ્ઞા એટલે પ્રતિજ્ઞા. એણે ફક્ત કુંભારું ગામ અને સરવાની પેટી જ ત્રીજી પાટી જ રાખી. પોતે પાળિયાદમાંથી રહેણાંક પણ કાઢી નાખ્યા. એવા મેરામ ખાચરને ચારણે ભીમડાદના વાવડ દીધા. જગદંબાએ જાણે કે મહેર કરી. રાતોરાત મેરામ ખાચરે ભીમડાદનો કબજો લીધો. સવારે ભડલીવાળા જોકા ખાતા ખાતા ભીમડાદ આવ્યા ત્યારે ચારણે કહ્યું, કાં બાપ, ઊંઘી લીધું? જાઓ, તમને ગરાસ કમાતા ન આવડે. પણ મેરામ ખાચરને જાણ થઈ કે ગઢવો પહેલાં ભડલી ગયો હતો, એટલે એણે સખપર ગામ ભડલીને આપ્યું, સારંગપર ગામ ચારણને આપ્યું. ચારણોએ એની બિરદાવલી લલકારી. મેરામણ મેલે મહીપત બીજા માંગવા, કુંજર ઠેલે કરે મેઢે ચડવું માચાવું. એક મેરામ ખાચરને મૂકી બીજા કોઈ રાજાની પાસે યાચવા જવું એ તો હાથીને છોડી ઘેંટા પર ચડવા બરાબર છે. મેરામ ખાચર એટલો બધો ઉદાર છે. તો કાઠિયાણીની કટારી, એની જે તાકાત છે, એકલે હાથે આ બાઈ દરબારને પહોંચી વળે અને એને પાઠ પણ ભણાવે કે પારકી સ્ત્રી પર નજર બગાડવાથી શું સજા મળે.